નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. હાલ મિત્રો જોવા જઈએ તો કોઈ મજબૂત Western disturbunce ન હોવાને કારણે અને અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાને કારણે અપર લેવલની અંદર, એટલે કે ખૂબ જ 750 કરતાં પણ ઉપર લેવલની અંદર જે ભેજ છે એ ખાસ કરીને અરબી સમુદ્રમાંથી ગુજરાત ઉપર આવવાને કારણે છેલ્લા 2 દિવસથી તેજ પવન અને મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણ રહે છે, જેને કારણે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા 24 કલાક મિત્રો ખાસ કરીને વરસાદની આગાહી રહી છે, પરંતુ મિત્રો આજથી પવનની અંદર ઘણી રાહત મળશે અને પવનની અંદર મિત્રો રાહત મળવાને કારણે મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતા છે, કારણ કે તેજ પવનને કારણે કોઈ વાદળ છે એ ટકતું નહોતું અને તેને કારણે મિત્રો ખાસ કરીને વરસાદ નહોતો. પરંતુ આજે ખાસ કરીને વરસાદ જે પવનની ઝડપ છે જે ઘટી શકે છે અને તેને કારણે મિત્રો ખાસ કરીને વરસાદ થાય એવી શક્યતા છે. તો આજના વિડીયોમાં આપણે જોઈએ અંબાલાલ પટેલ શું કહે છે, હવામાન વિભાગ શું આગાહી આપે છે, તેને વરસાદને લઈને આજે કયા કયા જિલ્લામાં શક્યતા છે, તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો હાલ પહેલાં મિત્રો વાત કરીએ તો આજે છે ગુરુવાર અને ગુરુવારની જો વાત કરીએ તો ખાસ કરીને પવનની ઝડપની પહેલાં વાત કરીએ એટલે તમને વધુ ખ્યાલ આવે. તો મિત્રો અહીં જોઈ શકો છો પવનની ઝડપ છે સરેરાશ જે મિત્રો ખાસ કરીને 30 કરતાં ઉપર રહેતી હતી, 30થી લઈને 40ને અમુક વચ્ચે તો 50 કિલોમીટરની ઝડપ થઈ ગઈ હતી. તો અહીં તમે જોઈ શકો ઉનામાં 27, પોરબંદરમાં 22, એટલે કે એકદમ પવનની ઝડપ છે એ ઘટી ગઈ છે. દિવસ દરમિયાન ખાસ કરીને મેક્સિમમ છે એ 30 કિલોમીટર, રાજકોટમાં 25, પોરબંદરમાં 27, ઓખા એટલે કે દ્વારકાની અંદર 30 કિલોમીટરની ઝડપ, એટલે કે ત્યાં વધારે ઝડપ જોવા મળી શકે છે. બાકી તમામ વિસ્તારની અંદર ઝડપ ઓછી છે, તેને કારણે વહેલી સવારે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ભેજ છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં, આ સિવાય મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ ભેજ છે. તો તેને કારણે મિત્રો ખાસ કરીને ઘણા ખરા વિસ્તારની અંદર છાંટા પડી શકે છે. બપોર પછી મિત્રો વાત કરીએ તો બપોર પછી મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને આગામી 24 કલાક મિત્રો વરસાદની આગાહી કરી છે અને ખાસ કરીને પવનની ઝડપ ઘટવાને કારણે. અને શુક્રવારની વાત કરીએ તો ફરી એક વખત વહેલી સવારે મિત્રો તમે જોઈ શકો છો ખૂબ જ વધારે પ્રમાણમાં ભેજ આવવાને કારણે અને સાથે જ મિત્રો રાજસ્થાનમાં તો વરસાદની આગાહી છે, જેને કારણે રાજસ્થાનની અડીને આવેલો જે ભાગ છે એટલે કે કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર શુક્રવારે વહેલી સવારે ખાસ કરીને વરસાદ અથવા છાંટા પડે તેવી પણ શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે.
ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને કોઈ મજબૂત ધીમે ધીમે Western disturbunce આવી રહ્યા છે અને ખાસ કરીને પવનોની દિશા પણ ચેન્જ થઈ ગઈ છે. અપર લેવલમાં કોઈ ભેજ નથી, જેને કારણે આગામી સમયની અંદર એટલે કે આગામી શુક્રવારથી જ મિત્રો આપણે જોવા જઈએ તો શુક્રવારથી બપોર પછી જ આકાશ ક્લીન થઈ જશે, ચોખ્ખું દેખાશે, રાત્રે તારા પણ જોવા મળશે અને છેક મિત્રો ડિસેમ્બરના અંત સુધી મિત્રો ખાસ કરીને ભારે ઠંડીનો રાઉન્ડ આવે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો રાઉન્ડ આવે તેવી પણ મિત્રો હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો ખાસ કરીને આજના દિવસની જો વાત કરીએ તો વહેલી સવારે ખાસ કરીને માવઠાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહે અને કેટલીક જગ્યાએ છાંટા પડે, હળવો વરસાદ થાય તેવી શક્યતા છે અને બપોર પછી ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર વરસાદ પડે તેવી શક્યતા રહેલ. મિત્રો, હવે આપણે પવનની ઝડપ વાત કરી લેવી તો ખાસ કરીને હવે સરેરાશ ઝડપ છે 20 કિલોમીટરથી લઈ અને દરિયાકાંઠાના જે ભાગો છે ત્યાં 30 કિલોમીટર સુધી રહી શકે, એટલે કે આ મહિનાના અંત સુધી હવે મિત્રો વાતાવરણની અંદર કોઈ ચેન્જીસ થવાના નથી. ખાસ કરીને પવનની ઝડપ પણ વધવાની નથી. અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનમાં પવનની ઝડપ પણ એકદમ નોર્મલ રહેવાની છે. સાથે સાથે ઉપરા ઉપરી હવે મિત્રો Western disturbunce આવશે, એટલે જેને કારણે ઠંડીનો ચમકારો છે આગામી સમયની અંદર વધારે જોવાનો છે. મિત્રો, આપણે તાપમાનની પણ વાત કરી લેવી જેથી તમને વધારે ખ્યાલ આવે આજે કેવું તાપમાન રહેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો વાદળછાયું વાતાવરણ અને તેજ પવનને કારણે મિત્રો ખાસ કરીને નલિયાની અંદર ખાસ કરીને તાપમાન છે 12 ડિગ્રીની આસપાસ જઈ શકે છે. અહીંયા વહેલી સવારે 6 વાગ્યાનું તાપમાન 6 સેલ્સિયસ, 15 સેલ્સિયસ, ખાવડાની અંદર 15, ગાંધીધામની અંદર 17, રાજકોટમાં 18, હળવદમાં 17, પાલનપુરની અંદર 15, મહેસાણાની અંદર 17, અમદાવાદમાં 17. તો ખાસ કરીને પવનની ઝડપ મિત્રો ઘટી છે, પરંતુ વાદળછાયું વાતાવરણ હજુ પણ મિત્રો 24થી લઈને 32 કલાક સુધી રહી શકે છે, જેને કારણે સૂર્યનારાયણના દર્શન ન થવાને કારણે ઠંડીનો ચમકારો ખાસ કરીને જોવા મળશે. બપોર પછી પવન ઘટવાને કારણે બપોરે જે ગરમી છે તેની અંદર પણ વધારો થશે. જે પહેલાં 25-26 ડિગ્રી તાપમાન હતું તે આજે 29-30 ડિગ્રી સુધી ખાસ કરીને નોંધાય અને બપોરે લોકોને ગરમી થાય તેવી પણ શક્યતા છે. શુક્રવારથી ધીમે ધીમે ખાસ કરીને પવનની અંદર રાહત મળશે, આકાશ ખુલ્લું થશે, જેને કારણે પવનની ઝડપ ઘટતા તાપમાનની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાનની અંદર ખાસ કરીને થયો છે. તેમજ મિત્રો શનિવારથી ઉપર એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવન લાગુ થઈ જતા અહીં તમે જોઈ શકો છો રાજકોટમાં જે વહેલી સવારે જે 18 ડિગ્રી 19 ડિગ્રી તાપમાન હતું તે અહીં 15 ડિગ્રી, ખાવડાની અંદર 15 ડિગ્રી, સુઈગામમાં 14 ડિગ્રી, મહેસાણા અમદાવાદની અંદર 15 ડિગ્રીની આસપાસ, એટલે કે ફરી વખત Western disturbunce એક્ટિવ થતાં કડકડતી હાર્ડ ઠંડી જોવા મળશે. સાથે સાથે બપોરના સમયે મિત્રો સૂર્યનારાયણના પણ દર્શન થશે અને ખાસ કરીને ભારે ગરમી જોવા મળે તેવી પણ શક્યતા છે. એટલે કે રાજકોટમાં 31 સેલ્સિયસ સુધી તાપમાન નોંધાય તેવી પણ શક્યતા અહીંયા મિત્રો રહેલી છે. તો ખાસ કરીને આપણે છેલ્લે શુક્રવારની માહિતીની અપડેટ જોઈ શકો છો. ખાસ કરીને ઠંડીનો ચમકારો જોવા મળશે, સાથે સાથે બપોરે છે તાપમાન છે એ 28થી લઈને 30 અને અમુક સમય 31થી લઈને 32 ડિગ્રી સુધી નોંધાય તેવી પણ શક્યતા છે. તો હાલ મિત્રો હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને આગામી 2 દિવસ સુધી એટલે કે વાદળછાયું વાતાવરણ રહેશે અને અમુક વિસ્તારમાં વરસાદ પડે તેવી પણ શક્યતા છે. જેમાં આજે મિત્રો સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ અને શુક્રવારે ઉત્તર ગુજરાતમાં વહેલી સવારે અને કચ્છની અંદર વહેલી સવારે વરસાદ પડે તેવી પણ શક્યતા રહેલી છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.